ઊભી થઈ છે. ધોરાજીના ખેડૂતો એક બાદ એક આકાશી આફતોનો સામનો કરી રહ્યા છે. ધોરાજીના ખેડૂતોની કોરોના કાળના સમયથી હાલત કફોડી બની છે. કોરોનાના કારણે સર્જાયેલ લોકડાઉનને કારણે ટ્રાન્સપોર્ટ સેવા બંધ હોવાને કારણે ખેડૂતોની જળસ એક ગામથી બીજા ગામ જઈ ન શકે અને ખેડૂતોએ ગોડાઉનમાં રાખેલ માલ વેપારીઓ મફતના ભાવમાં લઈ ગયા. આમ છેલ્લા ચાર વર્ષથી ખેડૂતોની હાલત કફોડી બની છે અને હવે એક બાદ એક માવઠાને કારણે ધરતીપુત્રો હેરાન છે. તો ગત ચોમાસામાં કપાસ, મગફળીના પાક પર અતિવૃષ્ટિ થઈ, જેને કારણે પુષ્કળ પ્રમાણમાં પાકને નુકસાન થઈ ગયું અને બાદમાં શિયાળુ પાકના વાવેતર કર્યું, જેમાં વાતાવરણમાં આવેલ ફેરપલટાને કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડ્યું. આ વર્ષે ઉનાળુ પાકનું ખેડૂતોએ વાવેતર કર્યું. મોંઘા ભાવના બિયારણ, જંતુનાશક દવાઓ સહિત મંજૂર ખર્ચ કરી અને વાવેતરથી લઈ અત્યાર સુધી બારથી પંદર હજારનો ખર્ચ કર્યો અને પાક લવણના સમય આવ્યો ત્યારે અચાનક માવઠું પડી જતા તૈયાર થયેલ પાકને ભારે નુકસાન થયું છે અને ખેડૂતોના મોઢે આવેલ કોડિયા છીનવાઈ ગયું છે. તો ધોરાજીમાં પડેલ કમોસમી વરસાદથી તલ, બાજરી, જુવાર, મકાઈ સહિતના પાકોને નુકસાન થયું છે. ખેતરમાં પડેલ તલના પથરા પલળી ગયા, જેને કારણે હવે તલ કાળા પડી જશે. ખેડૂતોનું કહેવું છે કે તલ કાળા પડી જાય જે બાદમાં એના પૂરતા ભાવ મળે નહીં અને અન્ય પાકો છે તે પણ તૈયાર થઈ જાય છે અને જેની પર પણ વરસાદ પડી જવાથી એને ભારે પવનને કારણે નુકસાન થવું છે.
ગામ ધોરાજી, તાલુકો ધોરાજી. આ વિસ્તારમાં બધે પવન લાગ્યો, એમાં બધાયને ઉભરા બધાય નોખા નોખા થઈ ગયા, બધું વિખાઈ ગયું તલના.
કેના?
એટલે એમાં નુકસાની જાજી છે, પંદર થી વીસ હજારની નુકસાની છે વીઘે.
તલ પહેલા
હા, તલ પલળી ગયા વરસાદને કારણે.
કેના કારણે? ઉનાળુ વરસાદ.
ઉનાળો, આ ઉનાળાનો વરસાદ થયો એમાં
આ માવઠું થયું એના કારણે કે આ માવઠું થયું એના કારણે શું શું નુકસાની આવશે?
માવઠું થયું એને કારણે એમાં જાજી નુકસાની આવશે, બધાય ખેડૂતને નુકસાની આવશે. મારે એકને નહીં, બધાયને નુકસાની આવશે.
કેવા તલ પેલ રહે?
તલ બધાયને બહુ વિખાઈ ગયું બધું, ઉબળા બધાયને વિખાઈ ગયા, એમાં બધું પડી ગયું. કમ્પ્લીટ કરેલો માલ કોરિયો આવેલો બધો સીનવાઈ ગયો.
હવે તલ કેવા થઈ જાય?
હવે કાળા બધા તલ થઈ જાય.
તો વેચાય નહીં?
વેસાય તો ખરા, પણ એ ઓછા ભાવમાં જાય ને પછી.